હું ડૉક્ટર મનીષ વલાણિયા, જનરલ સર્જન, સમર્પણ જનરલ હોસ્પિટલ અને પ્રસૂતિ ગૃહ પરિવાર વતી આપ સૌને દિવાળીની શુભકામનાઓ પાઠવું છું. આપ સૌ જાણો છો તે પ્રમાણે સમર્પણ જનરલ હોસ્પિટલ અને પ્રસૂતિ ગૃહ છેલ્લા 15 વર્ષથી તળાજાની અંદર સેવા આપી રહ્યું છે. આ હોસ્પિટલની અંદર જનરલ વિભાગ, સ્ત્રી રોગ અને પ્રસૂતિ વિભાગ અને જનરલ સર્જરી વિભાગ કાર્યરત છે. જનરલ વિભાગની અંદર સામાન્ય બીમારીઓ જેવી કે શરદી, ઉધરસ અને નાની મોટી બીમારીઓનું સારવાર કરવામાં આવે છે. સ્ત્રી રોગ અને પ્રસૂતિ વિભાગની અંદર આપણે સગર્ભા અવસ્થાની પ્રારંભિક તપાસ, તે ઉપરાંત આપણે પ્રસૂતિ સાદી અને જટિલ અહીંયા કરીએ છીએ. જરૂર પડે તો સિઝેરિયન દ્વારા પણ ડિલિવરી કરવામાં આવે છે. ગર્ભાશયને લગતા રોગોનું નિદાન અને સારવાર, આ ઉપરાંત ગર્ભાશયની કોથળીને લગતા તમામ પ્રકારના ઓપરેશનો, અંડપિંડને લગતા રોગોની સારવાર અહીંયા કરવામાં આવે છે. આ ઉપરાંત આપણે જે સગર્ભા અવસ્થાની અંદર આપણે 3D 4D સોનોગ્રાફીની પણ અહીંયા સગવડતા છે. આપણું આ હોસ્પિટલ સરકારની કુટુંબ કલ્યાણ યોજના હેઠળ આવરી લેવામાં આવ્યું છે, તેથી સ્ત્રી નસબંધીના ઓપરેશન અહીંયા ફ્રીમાં કરવામાં આવે છે. અને આજ સુધીમાં અહીંયા આપણે આશરે 8000 જેટલી સાદી અને જટિલ પ્રસૂતિઓ કરવામાં આવી છે. આ ઉપરાંત જનરલ સર્જરી વિભાગની અંદર અદ્યતન લેપ્રોસ્કોપી પદ્ધતિ, એટલે કે દૂરબીનથી નાના છિદ્રો દ્વારા થતા ઓપરેશનો, જેમાં એપેન્ડિક્સનું ઓપરેશન, પિત્તાશયની પથરીનું ઓપરેશન, અંડપિંડની ગાંઠનું ઓપરેશન, ગર્ભાશયની થેલીનું ઓપરેશન, ખૂબ જ જૂનો પેટનો દુખાવો હોય તો તેની દૂરબીન દ્વારા તપાસ વગેરે કરવામાં આવે છે. આ ઉપરાંત જનરલ સર્જરીના બીજા ઓપરેશનો જેવા કે હરસ, મસા, ભગંદર, એપેન્ડિક્સ, સારણગાંઠ, થાઇરોઇડની ગાંઠ, બરોળની ગાંઠ, લીવર, આંતરડાને લગતા રોગો, પથરીના રોગોના નિદાન અને સારવાર અહીંયા સફળતાપૂર્વક કરવામાં આવે છે. અને આપને જણાવતા આનંદ થાય છે કે અત્યાર સુધીમાં આશરે 2500 જેટલા મોટા ઓપરેશનો અમે આજ દિન સુધીમાં કરી શક્યા છીએ. અત્યાર સુધીમાં અમારી હોસ્પિટલમાં આશરે 2.5 લાખ જેટલા દર્દીઓએ બહારના દર્દી તરીકે લાભ લીધેલ છે. ટૂંક સમયમાં જ આ હોસ્પિટલની અંદર આપણે સરકારની આયુષ્યમાન કાર્ડ યોજના લેવા જઈ રહ્યા છીએ અને એ યોજનામાં અમે ભાગીદાર થતાં જ એ યોજનાની અંદર આવરી લેવાતી સારવારો તદ્દન ફ્રીમાં આ હોસ્પિટલમાં ટૂંક સમયમાં શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો તળાજાની જનતાને આ દીપાવલીના શુભ પ્રસંગે હું શુભકામનાઓ પાઠવું છું. આવનારું વર્ષ આપ સૌ માટે લાભદાયી, ફળદાયી, ચિત્તને પ્રસન્ન કરનારું, નિરોગી અને સમૃદ્ધિ આપનારું નીવડે તેવી શુભકામનાઓ સાથે નવા વર્ષના રામ રામ.